ન કરવા દે એમ કેવાય, ન કરવા દે ઘડીક હલાય ખરી છે.
હા.
તો તને આવડે હલાવતા?
ના, મને એવું કઈ અનુભવ હોય.
એવું ન હોય, વાત હાચી થાય. ઓલું હોય પગ પગ રાખતા આવડે હતી એમ.
એવું ન આવડે અમને, કે એવો અનુભવ હોય એ ના આવડે.
તાર માસી? હા.
નમસ્કાર મિત્રો, કૃપા કરીને ખાસ નોંધ લેશો કે આ કોલ રેકોર્ડિંગ પહેલાં જ ફોન કરનાર વિડીયોની બેદરકારી બહાર પડેલો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું. આ કોલ સાથે અમારે કે અમારી ચેનલનો કોઈ સંબંધ નથી. વિડીયો ગમે તો લાઈક करें, શેર करें, સબસ્ક્રાઈબ करें. જો હવે મજા માણો.
જોયા છે જરા.
કઈ નહીં, મેં જોયા નથી, એક દી આવું જ જોવા છે.
કઈ કામ નથી.
મેં કામે તો મૂકી દો.
શું લેવા?
કા
એવું નથી આવડતું, મેકઅપ ના આવડતું.
મેં તો ન કે હું શીખવાડે.
મને શીખવું.
પછી પણ જામ ના વાંધો ન આવે મારા ભાઈ પાસે એમ.
ના ના, એ ચિંતા શીખવાડશે મને.
ના, એ ગુના બુજીન બાર દાન છે, એમ ક્યાં કઈ આવડે? એવું કરતો નહીં હોય કોઈ દી.
મને બધી ભાષા મને તો આવડે છે.
હમ તો તારી શીખવાડવું પડશે, તારી કેવું પડશે, તમે હુઈ જાઓ, હું તો બેસો.
હા, હું શીખવાડીશ.
હા બસ શીખવાડજો, પણ ભૂલી જાય તમે.
હું શીખવાડીશ, મને બધું આવડે છે ને, હું શીખવાડીશ.
આપણને પાછા પેલા કીધું ન ભૂલી જાય લગ્ન પેલા.
વાહ.
પાછું ડાયરેક્ટ જતી રહે ને લ્યો બને પતી ગયો, કામ નથી એટલે પછી પૂરું થઈ.
હા,
પછી મજા ન આવે. હું ના તું હારે જઈને આવી પછી મજા ન આવે બહુ.
એ શું એ બધું એક એક ખાઈ ગઈ છે.
ખાઈ ન જાય પણ મોટું થઈ જાય પછી ડગ બગ દાંતણ ઘોડે થાય તો મોઢામાં કેમ દાંતણ હવે નાખી.
તમને એમાં એ ખબર પડે છે હે?
બધી ખબર બતા જો આ તાર બોન ત્રણ છોકરા છે ને, હવે મજા ન આવે તેમાં આ બધું કોન્ટેક્ટ કરવો પડે.
તો તમે લાગી ના એક ધંધો કરો છો, બેલા આપણે એક ધંધો કરે છે.
ગામમાં એક ગામમાં એક ઠેકાણે ગોઈતું હતું, પણ મારી બેટી એમ કે છે કરવાનો તો આમ તો કે બોલો એમ કે હવે કરવું શું?
તો કે સોયજીને તો શું કામ છે કે?
માં એ જ કીધું મેં તરત ગાળી દીધી, હવે બોલાવવાનું બંધ કર્યું.
કે કેસ બેસ કરી.
તો કે સોયજીને શું કામ છે? તો કે થોડી રેમ કઈ તાર ઘરે ઘરે.
એને એમ જ કીધું મેં કરવા ન દે તો શું કામ? એ કે કિસ બીસ કરવાના, બીજું નહીં કરવાનું. મને કે રહી જાય, મને એમ કીધું.
વાડામાં લેવા.
તાર બાપો તો હે કે માર ઘરે નાગી નીકળી.
એ કે વાડા.
મેં એને એમ કીધું, મેં કરવા ન દે મોય ન દે થયું, મેં વાયા કરવા તા કે વાયા થોડીક કરવાની વસ્તુ છે તે.
તો હું રહેતી નાગી?
એ કે હંગવાની વસ્તુ એમ કીધું મને.
અમને ખબર જ છે કે બેલા વાળા કેટલાક માં છે નાગી દો તમે બધા આવા છો બેલા વાળા.
મને હોતન ગાળી દે ને
ના ના, તમને દેવાય.
તો વાંધો નહીં, પણ દે તે હાળી નું ભલું પૂછે એમ તો.
હા હા, શું રેવા દીધું.
હાળી થાય તો આવું કેવાય ને, બોન થાય હોય કે ભાઈ બી થતા હોય તો કેવાય કદાચ.
હા ભાઈ, હવે એમાં ઘરે બે હાયું છે આપણે.
ક્યાં ભાઈ એ નાગી નથી માનતી એ કઈ.
મારે તો પડશે ને, મને પડે.
એટલે જનક તો નાની પડે, એ ન ખીમી શકે.
હમ
એટલે હંસા તો ખીમી શકે, પણ એ પછી એ ના પાડી કે એવું વાત નહીં.
નાખી નાખી તાર શું વાંધો છે?
મેં એમ કીધું તા કે એ વાત જ નહીં, કે મને કંઈક તો બોલાવે જ નહીં, મને એમ કહે.
થયું કે એક દા નહીં કે પછી નહીં બોલાવ.
હા તો એને એમ જ કીધું એકદમ એને પછી એકદમ ઓલી પિક્ચર દેખાડ્યું હતું,
ક્યાં આગળ દેખાય?
ફોનમાં આવે ને બીપી પિક્ચર દેખાડ્યું હતું, પણ મારી તોય ન માની.
હમ
મેં માની જાય કે ન માની.
હા હા, એ ઈ પિંડા ઓછી માયા નથી ઈ તે
મને તું પણ કહેતી નથી, વાંધો એ છે. અમે તને બધું કહી દે, તું એનું વસ્તુ મને કાંઈ કહેતી નહીં. મને કઈ ખબર હોય કે ધામા ચડી જાય.
ચાલુ જ છે ગામમાં. ચકલો ચકલો હે, ચકલો એના ચકલો.
પણ તું એલા ઓલા છોકરો કહેતી હતી ને, ઓલા કડિયો એ છોકરો,
એ ઈલાજ નથી,
કેવું નામ કીધું?
એ નથી પરે
કર્યો કર્યો નહીં
પર્યો ઈલાજ નહીં.
તો જકો,
ભાઈ ચકો મને નામ મળ્યું છે ને એટલે કહું ચકાય છે તાર
એ કોનો છોકરો?
નામ ભાઈ બોખાનો.
નાનભાઈ બોખા.
હમ
કે એટલે હું મારે એમ કેવા થાય કેવી એટલે આપડો મેળ આવે, નક ભોસડી માં ભાઈ ધીરતી નથી નાઈ ગઈ, પછી કેવા થાય એને એમ કેવી તો માને કે આ બંને ખબર પડી જાય, અમને કરવા દેવું પડશે, નકર આ બધાને કહી દેશે.
હું તો એવું તો ભલે કહી દે, માર ખાઈ મરી ભલે જવું પડે પણ ન દઉં બોલો.
મારું પર કરજો ભાઈ, મરી જાય એવું ન હાલે.
અને ન કરું તો
મારું કામ નહીં કરતો
હું કહું છું.
જોવું છે એમ નહીં તો હું મૂકી દઉં ફોન. હવે તને કોઈ દી ફોન ન કરું, બરોબર?
ના ના, એવું નહીં કરો, ફોન કરવાનો.
હું નામ દીધું તે?
તો શું કામ છે પણ તમારે?
ઝકો ને ઝકો.
તમે મારા જે બોલ કોઈ કરતા લાગો હે ને?
ના ભાઈ ના, એક કરવા જ દીધું નથી, મારે નકરું બિન બેનસ જ બગાડવાનું.
હા હા,
પછી સીતુડીને ફોન કરી, ભોજની ફોન નથી લાગતો,
એને બધું કાઢી નાખ્યું છે ભાઈ.
એના એમ ઘરવાળા ફોન નહીં આવતા હોય,
આવતા હશે પણ એને કાઢી નાખી દીધું. હવે આમાં આવ્યો તો કે કેમ કે એને ફોન ભાઈ નાખી શી ખબર, એને બધું કાઢી નાખી દીધું
બધું કાઢી મૂકી દીધું, લુગડા બોગડા બધું.
બધું યાર.
હા એમને રખડે હે,
હા હા, એ
ખોક પહેરી જશે.
એમ પાસે કોઈ ન આવે
એ મારી બેટી છે એ હો, પણ કોઈ દે એવી નથી લાગતી.
તારે. અમારે પાસે આવે ભોળા માણા હોય ને એ જતા રહે
હા, ભોળા માણસ કરી નાખે કોઈ ભાઈ નું કામ, શરમ શરમ નો ડાભણા કરી નાખે.
તારે. હા હા, ભોળી નાખી.
એટલે હું કહું એટલે નામ હું બાપા નામ હું દીધું?
નાનું ભાઈ બોખા.
નાનું ભાઈ બોખા, એમ નામ જુગો
હા, ચકલો
ચકલો
ચકલો. હા.
છે, નાનું ભાઈ બોખા.
હમ
સારું તો મૂકવું હવે, બરોબર?
અને મારા બાન ન તો ને ગ્રાન્ટ મેરેજ બાદ છે.
પણ તારું નામ જરાય ન આવે. હું એમ કઈ મારે એક ભાઈબંધ છે અહીંયા, એ મને ક્યાં બધું
પછી ખબર છે ને હું તમારું નામ આવ્યું હતું કે તે જ કહી દીધું તું મને કે.
બાપના કે તારા આમ કઈ કહું, બસ તારા આમ ખોટા થતો
સારું.
આપણું મેળ કરો ન પડે તો આ તારે હાટું થઈને હે
હો હો બા. હજુ કોણ લગન છે ઓ નથી.
એટલે પોર તો બે ત્રણ વખત મેળ આવશે નહીં આવે તો લગભગ બે ત્રણ વખત મેળ આવી જાય.
જોઈ છે.
કે આટલું ક્યાંથી જવાનું?
થાય તો ફોન કરી.
હા, હું એમ તો બે ત્રણ દિવસ આવવાનો છું સમરાળા શાક લઈને. હસુ અશોક નો ફોન આવ્યો કરો એ કે શાક લઈને આવો ને બેન, એ કે શિયાળો છે. મેં સારું આવું બે ત્રણ દિવસ.
હા, એ ગો ગો હરડી ગયા.
હા, તેમાં જ છે ને
હમ.
તે આવું છે. તે દી નીકળ્યો હતો પણ પછી અશોક હતો હાળીમપુર હતો, પછી ફોટા પાડવા ગયો, પછી હું ન આવ્યો. મેં ફોન કર્યો હતો તે
પણ એમ કરો એમ કરો રેખડી હારે કરો.
એ ભોજની પાતળી મોડી ખમી એ કોઈને દે નહીં લાગતી.
પણ ખમી દે કે છે ને
તો એને દે લાગતી
ગમે ગમે એમ કઈ ભોળે નાખી, છોકરાને બધું આવડે.
આવડે પણ મને નથી આવડતું.
હા હા, દિવસ ભોળી જાવ.
તું કઈ તું કઈ દે લે
હું હું વાત કે પણ મન બાત મારી કે તા તારે એ વાત કરી કે તું તો
તો નથી ન કે જવા દે, નકર બાદ છે બધું જવાનું બંધ થશે, ટળશે.
ચાવની બંધ થઈ છે, તમને બધું બંધ કરાવશે.
તારે એમ કરતા મુઠિયા મારી દેવા હારા એકદમ.
એ આ વાત હશે
કોઈ ક્યાંક નહીં કઈ મન તો
તારે.
સાન મને ઘરમાં ગઈ નાગા પુગા થઈને મુઠિયા મારી લેવાના.
ના, એ હશે ને ગોળ તો મટા લેવાના.
હવે તાર બોન તો મરાયેલો ન કરવા દે એમ કેવાય, ન કરવા દે ખરું ખરી હલાય ખરી કે
હા હા.
તને આવડે હલાવતા?
ના, મને એવું કઈ અનુભવ હોય.
એવું ન હોય, થાય શીખાય ઓલું હોય પગ પગ રાખતા આવડે એમ.
એવું ન આવડે અમને, કે એવો અનુભવ હોય એ ના આવડે.
તાર માસી સાંભળતા છે મને મને આ એકલા એકલા શરમ લાગે. તાર માસી સાંભળતા છે કે આવી વાતો કરે બેન ખોટી ખૂટી ગયો કર્યું ડોકો ભલે કર્યું આપણે ના ક્યાં.